પબ્લિક બધી એન્જોય કરવા માટે તમારે કેમેરો ઉતારો.
આજે અમારે વર્ષોથી આજે ગેર ફેરો ભરાય છે. એ અમારી જે આદિવાસીની જે પરંપરા છે અને અમારી જે સંસ્કૃતિ છે એ અમે 12 12 મહિનાથી અમે તૈયારી કરતા હોય છે. અને ગામે ગામના લોકો પણ અહીંયા ગેર મેળો કરવા વિદેશથી પણ લોકો આવે છે. ખૂબ મજા ગેરની મેળાની અંદર આવે છે. લોકો આનંદ કરે છે, કૂદે છે. અને આપણા જે આ હસ્તકલા છે, તીર કમાન છે, આપણા જે આદિવાસીનું જે પહેરવેશ છે, એ પહેરવેશની સાથે બધા લોકો નાચ કૂદ કરતા આવે છે.
સરકારે આ વખતે વિશેષ આયોજન કર્યું, આ સ્ટોલ મૂક્યા છે, તો કેટલું એનાથી?
સરકારે જે આપણા આ જે કલાકારોને આટલું બધી સુવિધા પાણીની અને આ જે બધી આપી છે, સરકારને પણ ખૂબ ખૂબ અભિવંદન માનીએ છીએ. સરકારનું પણ ખૂબ ખૂબ આભાર.
તમારો જે આ કળા છે એનો સ્ટોલ અહીં મૂકવામાં.
તમને કેટલું બેનિફિટ?
જે અમને અહીંને બહુ બધી બેનિફિટ મળી રહે, અમને ખાવા પીવાનું અને રહેવાનું અને સારું એવું અમને બેનિફિટ મળે જ છે.
આજે કવાંટનો ગેરનો મેળો ખૂબ ઉત્સાહ અને આનંદથી ઉજવાઈ રહ્યો છે. આ ઘેરૈયા બુડિયા જે બને છે એને થોડું મહત્વ એ રીતનું છે કે એ બાધા લેતા હોય છે અને 15 દિવસ સુધી એ ઘરમાં ઊંઘતા નથી અને સ્ત્રીનું બનાવેલું ખાતા નથી અને એ ઝાડના સાંયે ઊંઘે છે, ખાટલે નથી બેસતા અને એ રીતની બાધા રાખે એ વધરમાં પણ કૂદી જાય તોય પણ એમને ચોંટતી નથી, એટલી એમની માનતા હોય છે. આ ગેરનો મેળો ખૂબ આનંદ અને ઉત્સાહથી ઉજવાઈ રહ્યો છે. એમાં ધામલિયા સાહેબ એટલે કે જે તે વખતના કલેક્ટર હાલ વડોદરા છે, એમનો પણ ખૂબ મોટો સિંહ ફાળો રહ્યો છે. એમને આ ગેરના મેળા માટે ખૂબ મહત્ત્વ આપ્યું અને પ્રશાસન પણ ખૂબ વ્યવસ્થા કરી કવાંટની ગેરના મેળા માટે, લોકો માટે મંડપનું, પાણીનું, રોડ રસ્તા પર જે કંઈ ગંદકી હતી એ સાફ કરાવી, જેને કારણે લોકોને હરવા ફરવામાં પણ મજા આવી. એટલે પ્રશાસનને પણ અભિનંદન આલીએ. પત્રકારો મિત્ર પણ અમારો ઇન્ટરવ્યૂ લે, એમને પણ ખૂબ ખૂબ અભિનંદન આલીએ. આ ગેરનો મેળો ગુજરાત, મહારાષ્ટ્ર, મધ્યપ્રદેશ અને રાજસ્થાન ચારેય રાજ્યોના ભેગાથી ઉજવતા હોય છે. આમાં જૂની કરચલ એટલે કે આદિવાસીએ જે મૂળભૂત જન્મથી કેવી રીતે ઘેરિયાએ ભણવાનું, કેવી રીતે નાચવાનું એ બધી શીખવાડતા હોય છે અને શીખતા જ હોય છે. એટલે આ આદિવાસીની એક પરંપરા રીતે આ ગેરનો મેળો, એમાં નિયમ એવો છે કે 12 મહિનાથી જે તે વેપારી સાથે અમે વેપાર કરીએ, પછી ગેરના દિવસે વેપારી પાસે જે કંઈ આપે અમને ગોટ, એ ગોટ અમારી ઉઘરાવાની હોય છે ને એ ગોટ ઉઘરાવી અને પછી પાંચમા પાંચમને દિવસે અમે માનતા છૂટતા હોય છે. એટલે વેપારીઓને પણ અભિનંદન આલીએ, પત્રકારોને, લોકોને, તમામ જાતિને, ભાઈ ભીલ, નાયક, ધાણક, રાઠવા તમામ આદિવાસીનો અમે અભિનંદન આલીએ. પણ ગેરની ટુકડી જે ઘેરાયા બનતા હોય છે ખરેખર ભીલ લોકો જ બનતા હોય છે. આ જેટલી ટુકડી છે એ બધા ભીલ લોકો છે.
16મી તારીખે ગેરના મેળાના આયોજન થયા હતા અને એમાં બહુ બધા લોકો ગેરની ટુકડીઓ અરાઉન્ડ 26થી 30 ગેરની ટુકડીઓને પાર્ટિસિપેટ કર્યા છે, પોતાની રીતે રમ્યા છે. અને આપણે ડોમમાં પિથોરા પેઇન્ટિંગ અને એમના જે પરફોર્મન્સીસ છે લોકલ ટીમના, એના પણ આયોજન કરવામાં આવ્યા હતા. એમાં પણ બધી ટુકડીઓ અને બધી જે લોકલ અહીંયાની ટીમ હતી એમને પાર્ટિસિપેટ કર્યું સ્ટેજ ઉપર. અને ત્યાં નાના વેચાણ સેન્ટર પણ રાખ્યા હતા, જે એમને પેઇન્ટિંગ બનાવેલી છે અને એમની અહીંયાની લોકલ વસ્તુઓ છે, જે દાખલા તરીકે સાબુન અને પેઇન્ટિંગ્સ, આ બધા એમને વેચાણ કર્યા છે. જે નેકલેસીસ, જ્વેલરી આ લોકો બનાવે છે એના પણ વેચાણ કર્યા છે આ લોકો. એના સિવાય આજે અરાઉન્ડ 200થી 250 લોકો ઇન્ડિયાના બહારના પણ હતા, foreignથી, જે દાખલા તરીકે 25થી 30 ઇટલીથી આવ્યા હતા અને ફ્રાન્સથી પણ લોકો હતા, બીજા બધા પણ લોકો હતા. એવી રીતના 250 જેવા લોકો હતા. એમાં પણ બહુ બધા ઉત્સાહ હતા. એમને પણ ત્યાં બેસીને અરાઉન્ડ 1થી 2 કલાક આ બધા મેળા જોયા છે અને એમના જે રિસ્પોન્સ છે આ બધું બહુ સારું છે. એનાથી આપણે અહીંયાના જે લોકલ ટ્રાઇબલ કલ્ચર છે આ દેશના સ્ટેજ ઉપર અને બહાર ઇન્ટરનેશનલ સ્ટેજ ઉપર લઈ જઈ શકાય. અને આજના ગેરના મેળાના આયોજન બહુ સારી રીતે થયા, એમાં કંઈ વાંધો આવ્યો ન હતો. Thank you.